એટલે લે હાલો, તમે માટી બતાવો.
ને નેટ પતી ગયું.
એ આ માટી હારી મળશે.
માં છે આખું છે ને.
ખારી એમ ને? જોયું હતું એ માટી
એટલે આ હોટસ્પોટ ચાલુ કરી, આ વિડીયો જોજે ખાલી, ચાલુ કરજે ખાલી.
મારે ચાખવાની
માટી જરા ખોલીને ચાખી દેજો, ખારી
ખારી રોડ હે,
ખારી હે તો આ બાજુ આવો, આ બાજુ ખોદો.
કમ ખારી હે.
એ કોઈ જ્યાં છે એટલે. હા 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 હા, આમાં બીજી કાણ હે ને.
અહીંયા બેઠા.
હા, ખોદો ને માટી.
હે માટી ખોદે ઓજો રામ રામ રે,
એ માટી ખોદે હોજો રામ રામ છે.
હે માટી ખોદે ઓજો રામ રામ રે, એ માટી ખોદે બ્રહ્મ રામ રામ છે.
હવે ના મળે પાહો મારતું
મળે ખોદી નાખી, ભલે બખડ્યું.
હે લે આગળ ઉપડાઈ દો.
ઉપડાવું હે કઈ જો ને તમારે શોખ હોય
હે તમે તમે જાઓ, ઉપડાઈ આવો.
થોડાક ન્યાચે, થોડાક જ ન્યાચે બેઠા.
અરે આ તમે નહીં ઉપડાવતા, તમને કેળમાં દુખાય.
તમે જ ઉપર લ્યો તો
લે પૈસા મારે લેવાના હે.
શોખ હોય તો ઉપર લેવું પડે,
લે તમને કેળમાં દુખતું લાગાડો.
બરોબર? તો વાંધો નહીં, તમે ઉપર લ્યો.
અરે ઉપડાવું એમને.
હે ચાકર ફેવરે ભરમો રામ રામ છે, ચાકર ફેવરે ભરમો રામ રામ છે. અરે હે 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 તો
અલ્યા માટલાનું કામ તો સારું હો તમારું. હા હા, મસ્ત કામ તમારું.
હા, એવું કરું.
એટલે અને બીજું પેલા ભંભા ભંભા ક્યાં હતા બનાવ્યા હે ને?
હલો, હા,
હા હા, ભંભા અમારે ખેડૂતને બહુ જરૂર પડે.
એવું નહીં લે, લાઈવ ખરો ને, પાછું ધીમું વધારે કર્યું એટલે.
હોવે.
આવો જો, કેટલું પેલા જોઈ લેજે, હવે જોઈ લેજે.
અલ્યા ભાઈ, આ પેલી માટલી ને અમારા માતાજીની માટલી મેલો.
હાલો, હવે જોજે.
તારી આંગળી આવે છે,
હોવે.
પેલા એ મિલી અને આ બીજી સરપંચ સાહેબ
હા હા.
આંગળી આવે હતી.
જવાનો હોય
અને
જઈક બંધ થઈ ગયું છે.
લે, આ
અલ્યા આ તો તાવડી તમે બરાબર છે બનાવી તાવડી
હા, તમારે વાર
ટન બનાવી હે.
એવું ને?
લાગશે,
હોવે, હમણાં પંદર મિનિટ ખેંચવાનું હતું.
વાર લાગશે સંજય. હમ જવાનો કે નહીં જવાનો? આપણું નામ ચાલુ બંધ કરી નાખ્યું. આપણું નામ ચાલુ જ બંધ હે. કાલ આવીએ.
હા,
ના,
ચાલ આવીએ. બીજું બોલાવરું
સારું યાર.
બે દાડા મોરે આરતી મેં એવું વાગ્યું હતું.
શું કે
આરતી ચાલુ હતી એવું નતું વાગ્યું ફોનમાં, આરતી ચાલુ હતી ને તારા ફોનમાં
મારે
એ કુંભાર,
નહીં, બીજાના કોકના
ઓ
એવું તો ફોન આવીને બંધ થઈ
ફોનમાં આરતી ચાલુ.
અને અલ્યા આ છે તો હમણાં તમારા ઘરના.
ગયો.
લાઈવમાં ગીત થાય કે
હા,
હા,
એ બધું તમારે શું કામ હે?
આરતીમાં
તું તો બે ઘણો થાય ને.
એટલે અમારે પૂછવું પડે એડ્રેસ ભાઈ, આ ગામમાં તમને લાયા રાખ્યા, અમારે પૂછવું પડે એટલે કાલ બીજી ઉપાધિ આવે.
નવી બનાવી લાગે ને
હા
સારું એમ કરતા
એવું બધી જગ્યા રાખો હો ઉપર.
હા, રાખવી જ પડે ને.
હા, ના હોય.
હોવે. હા,
હા, તો તો સારું કહેવાય. લ્યો,
છે ગામના હો?
હા, મને ખબર નહીં.
હા,
એટલે માવજી લે.
મજેવડીના મજેવડીના.
આ એ બાજુ મજૂરીના.
ખૂબ સરસ. લો,
એટલે પાણી બોટલો મંગાવી લેવા.
અને બીજું કોઈ ખરું હવે?
હા,
તમે બે જ છો એમ?
આખી આખા જાય છે, એ દુકાને જ જાય પણ.
અને
એ દા, એ દા, પાણી બોટલ લેતા, પાણી પાણી.
મેં તો સાંભળ્યું કે તમે લોચા કરીને આયા લાગો.
આ કાંઈ નહીં.
એ આવો ભાઈ.
હું આમ કરો તો ફોન કરું.
હા, બોલો બોલો બોલો, કેમ છો ભાઈ? અને તમે કોણ છો? તમે કુંભાર છો એમ? કુંભાર તો અમે એક આયા જ છે હમણાં એ મહિને. શું લઈને આવતા ને તમારી બહેણી લઈને આવતા ને?
આમ ફરીને પાછળ
તેલની તેલની બહેણી?
પગ ચાલ.
હા, પાણી ભરવાની બહેણી. એટલે બહેણી બહેણી
નહીં નહીં
ઓહો, તમારી જોરો એમ કોને? હા હો હો, આમાં ડખા લાગા કાકો. તમારે પાપ તો નહીં, પાપ તો નહીં જઈ રાખો. પેલા રાખતા હતી ને, પેલા રાખતા હતા, હમણાં ગાડી મેલી લાગે અમને પગ નહીં એટલે. એ આ બાજુ બોલા. અલ્યા ભાઈ આયા તું એ.
શું છે બોલો?
અલ્યા આ ભાઈ કે કે કોઈ ગામમાં કુંભાર રહેવા આવ્યા? મેં હોવે.
હા,
અને એની બહેની તમે લઈને આવ્યા એવું કે?
ક્યાંય નહીં. કોણ કે હે?
આ રહ્યો તમારી સામે
કોણ સાબુજી છે?
સાબુથી ભાઈ ખરી થાય. ભાઈ સાંભળો, હું સાબુથી આ હું કરી આલું.
એ રીતે સાબુજી કરી
આ મારે માતાજીનો પાઠ માંડું અને પાઠમાં આવે અને વેણ વધારે માતા આવે અને બોલે કે હું આને ગુંબાડ્યું છું.
બોલો.
ભાઈ હવે મારો પાઠ.
પાઠ માનવો પડશે એમ ને?
હા
બોલો દાદા.
હા, દેવાની રાડે ખબર ના પડે તો તો જોઈ જવાનું.
હાલો હાલો, હા, શું કહે? હા, બોલો. આમાં જોવા આવ્યા. હજુ હવે ચાલુ થાય ને.
એટલે ભાઈ તમે આ બોલો નામ.
શું કે? હેલો, યુટ્યુબ પર નહીં કર્યો.
હા, એ નાખી દે, લિંક નાખી દે,
હા, જો આવી જશે જો.
હાલો
લિંક નાખી દે ખાલી તારા ફોનમાં.
હેલો, યુટ્યુબમાં આવી જશે જો સંજયનું લાઈવ. તો પછી તને તારે ગમે એનું કઈ ચાલુ કરી નાખ હોટસ્પોટ યુટ્યુબમાં હે ને, તે આવી જશે. તો સંજયનું લાઈવ આવી એમાં કરે એટલે દેખાશે. કે ઉપર ખાલી પેલું મેસેજ આવ્યો છે ને યુટ્યુબમાં, જ્યાં મેસેજનું આવ્યું છે ને એમાં જોઈ લેજે, એમાં જશે સંજયનું લખેલું
હાલો, સો રૂપિયા રમેશજી રામસિંહજી આપે છે, બોલો અંબે માતા કી જય. સો રૂપિયા શંકરભાઈ માલાભાઈ આપે છે, બોલો અંબે માતા કી જય.
લાઈવ આવી જશે સંજયનું.
સો રૂપિયા લાલાભાઈ ભૈજીભાઈ આપે છે, બોલો અંબે માતા કી જય. સો રૂપિયા હકાજી નરસિંહજી આપે છે, બોલો અંબે માતા કી જય. સો રૂપિયા ટીનાજી આત્મારામજી આપે છે, બોલો અંબે માતા કી જય. સો રૂપિયા વિશાજી ટપુજી આપે છે, બોલો અંબે માતા કી જય.
એકાવન રૂપિયા અજીતભાઈ રતુજી આપે છે. બોલો અંબે માત કી જય.
હાલો, ચાલુ રાખજે.
પચાસ રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય. સો રૂપિયા રઘુબા બાબુબા આપે છે.
ના હોય તો રે, હું લિંક નાખું.
બોલો અંબે માત કી જય.
હલો હલો, શું કહે?
એ બે ઘોટા શિવાન આલજો. આ શિવાન આલજો બે ઘોટા.
એ સારું. અને આ બે હાલ વોટ્સઅપમાં તમે મૂકો ના જો, વોટ્સઅપમાં કઈ નાખવા બે લિંક
ઓ હા, બે હજાર હોય. હાલો,
વોટ્સઅપમાં નાખું, ના ફાવે તો.
અરે ભાઈ, આ બાજુ આવી જા તું.
હા
એ ભાઈ, તું આ બાજુ આય.
આ ઓલા શિવાન બે ઘોટા આલજો તું.
તો
શિ- શિવમ શિવમ
લે બોટલ.
માં જો
હા
બાયડી આપણે કલમ લઈએ બરોબર, તો દોઢ છૂટે
હા હા
તો ધૂણે
હા હા, બોલો બોલો.
ધૂણે તો મારી, ના ધૂણે તો એની,
હા, ધૂણો તો મારી, ના ધૂણો તો
એની તોય મારી, બરોબર? તો એવી કલમ નાખો લ્યો.
અરે એવું ના હોય ભૂલો. ધૂણો તો તમારી, ના ધૂણો તો તમારી.
હા,
એવું છે હોતું હોય છે? ના, એ વાત ખોટી.
તમારું લ્યો. હે જીવણિયા મેલડી ધોળ મારી ભાઈ, જીવણિયા મેલડી ધોળ મારી ભાઈ,
હા
એ જીવણિયા મેલડી ધૂણ મારી ભાઈ, જીવણિયા મેલડી ધૂણ મારી ભાઈ.
વાહ. હા
કોણ?
જીવણિયા મેલડી
એટલે લાઈન ઓલા જોડે હોય.
એ હારું.
એટલે તું તો કઈ પાણી જ રાખ્યું નહીં મને.
નહીં રાખું યાર.
એ જીવણિયા મેલડી ધૂણ મારી, જીવણિયા મેલડી ધૂણ મારી.
પચાસ રૂપિયા કે
લે વધારો ભાઈ,
ફોન હતો રાખ.
વેણાનું લ્યો.
એ આયો વધાવો બધું.
હજુ નહીં તો કર ફોન.
હું
બસ.
નહીં આયો, આ ખોટા માણસ લાગે મને. લો હવે માતા દીધો તમે.
જીવણિયા મેલડી ધોળ મારી ભાઈ, જીવણિયા મેલડી ધોળ મારી ભાઈ.
વિરમ ગામના વડલા હે, વિરમ ગામના વડલા હે.
લ્યો અમારી જહર. હે વિરમ ગામના વડલા હે, વિરમ ગામના વડલા, શું આવ્યું? તે વધાવો જ આલ્યો. મેલડી માનો વધાવો જ હોય. મેલડી માનો ભુવાજી નહીં તો મેલડી માનો શું આવે? વધાવો જ કીધો ના, બધા વધાવો છે. તો તમે આમાં ફૂલ મારવા માંડ્યા.
પૂરો.
હા તો વેણ લેવું હોય, હા તો લેવો વેણો. હે મેલડી માનો
આ શું થઈ ગયું?
વાગે
તો શું થઈ ગયું?
હા,
શું થઈ ગયું?
જો સતી તારી વાગે.
હા, અલ્યા માતા આવી ક્યાં આવી? કે ના આવી ના. અલ્યા પાપલી ધોળે માં ના ચાલે યો.
તો અમે એટલો જ દૂડા હતા
હે, તમે ધોળો ના ખબર પડે અમને. લ્યો તમે ધોળો, તમે ધોળો હેડો. તમે બે જણા ધોળો તો હું જોઉં હેડો. તો જે સાચો હોય ને એના ઉભાડી હુકતા નહીં. હા,
મેલડી ધૂળ મારી મય જીવણિયા, મેલડી ધૂળ મારી મય,
જીવણિયા મેલડી ધૂણ મારી વઈ, જીવણિયા મેલડી ધૂણ મારી વઈ.
એ જીવણિયા મેલડી ધૂળ મારી મય.
લે આ માતાજીઓની ચાબુક મેલી જતી રે.
ઓલા ઓલા બાપુ આવશે શું અંદર?
માડા
આ ચાબુક, અરે કોયડા ખાન માતા જો.
માતાજી ને
હા, ગમે એવો કોયડા મારો ને તમે
આમ બહાર જો ક્યાં ગયા?
માતાજી ખાય પણ મોણા ના ખાય ને.
તમે તો સાચા નહીં લાગતા હો,
આપણે આવશે તો
તમે સાચા નહીં લાગતા મને.
ક્યાં કઈ ગયા?
અંદર જ્યાં
માતાજી કોઈ ના ખાય.
લે તમે રહેવા દો.
ઓયડીમાં, ઓયડીમાં જ્યાં,
પાવરી અંદર લાગે.
આ કુંભારનો ધોણાવો મારે.
ઓયડીમાં જ્યાં, ઓયડીમાં.
આ ધૂણો મેલડી ધૂળ મારી જીવણિયા, મેલડી ધૂળ મારી મય.
એ જીવણિયા મેલડી ધૂણ મારી વઈ, જીવણિયા ધોળ મારી ભાઈ,
હે જીવણિયા મેલડી ધૂળ મારી ભાઈ, જીવણિયા મેલડી ધૂળ મારી ભાઈ.
હે જીવણિયા મેલડી ધોળ મારી ભાઈ, જીવણિયા મેલડી ધોળ મારી ભાઈ. ભાઈ આનંદ થઈ જાય લ્યો અમને. કનુ કાકા, કનુ કાકા અમને આનંદ થઈ જાય. હા તો હવે ભાઈ, તો હવે આપણે હા ને કઈ બધું રવા દો, ફરિયાદ કરાવો, ફરિયાદ કરાવો. હા ફરિયાદ કરશો તમે એ કે સાચા નહીં?
આમાં આમાં હા સાચું છે ને?
ના, બિલકુલ સાચું નહીં. અરે માતા આવે ને ખોળો ખાઈને તરત જતી રે, તો સાચા નહીં લાગતા તમે. એક કામ કરો, હાલો હું પોલીસ સ્ટેશન તમારે હારે આવું.
હા, એવું છે એમ ને?
હોવે, અને આપણે ફરિયાદ નોંધાઈએ. બેની ફરિયાદ હું નોંધાયો. હા, હું બેની ફરિયાદ નોંધાય.
અરે અરે એવું હોય, પોલીસ વાળા બે બાજુ વગર એવો
અલ્યા અલ્યા એ એ અલ્યા અલ્યા ભૂલો, તમે મારી આબરૂ ખોલો છો, હું પૈસા નહીં ખાતો.
પૈસાનું લાઈન ખાવાનું.
અલ્યા પણ એ રિશ્વત કહેવાય બુડો.
હે, અત્યારે તો રિશ્વત ખાધા વગર કશું નહીં થતું.
ઓ રિશ્વત કહેવાય. એવું હારું, એક બાજુ આવો તમે, આમ આવો. લાવો કેટલા? દસ હજાર રૂપિયા લાવો, દસ હજાર.
અરે પછી
હાલા પચીસ. હા હા, પચીસ આના લઈ લો ને પચીસ પેલા ના લઈ લો.
જલસા
એ ભાઈ તાર ફરિયાદ કરી. ઓહો હો, આ કુંભાર રૂપિયા વાળો લાગે. હા, ત્રણ લાખ રૂપિયા હાલે લ્યો, રૂપિયા વાળો લાગે મારે આ મળીએ પડે એવો. હા આપણો
એટલે જ જતી રહી, એટલે જ જતી રહી.
હે આ રૂપિયા વાળો હુડા, આ આ આ આમાં કઈ ઠેકાણો? હા, એના કરતા રૂપિયા ખર્ચીને બીજી લાવી દે ને.
હા,
આ કુંભાર કઈ ઠેકાણો નહીં, ત્રણ લાખ રૂપિયા રિશ્વત હાલે લ્યો. એના કરતા બુઢા જતો રે અંબાજી બાજુ અને મરી જા હારી.
દોઢ લાખ નો
હા અલ્યા અલ્યા, હા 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 હા, બોલો. હા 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 હા, હાચી હાચી.
સાહેબ
આમાં કુંભાર તમારો તો કઈ નહીં જાય, પણ મારી ગાડીનું નુકસાન છે. જો
લપસી જાય એવું ને એટલે આવે.
અલ્યા અલ્યા નહીં.
જતું
જો આપણે આંકડાનું
પેલા પેલા
સાહેબ ખસેલું કરે, ખસેલું થઈ ગયું.
તાર આવી ગયું છે ને ભાઈ, વાંધો નહીં, વિડીયો ઉતરી ગયો.
મોડું કરીએ સાહેબ, સાહેબને હાચવો, સાહેબને હાચવવો પડે અત્યારે.
ત્રણ દાડા પેલો ગામમાં પૂછશે.
ત્યારે
લાઈવમાં આવી ગયું. હા, લાઈવમાં આવી ગયું.
હોય ને.
લાઈવ રાખજો બા, બાય પાણી પૂરી લાઈવ.
હેલો હાલો ભાઈ, હવે પોતપોતે બધા ઉભા રહેજો, કારણ કે વચ્ચે કોઈ આવતા નહીં, બરાબર?
કૂતરાનું પકડ ના હોવા છે.
રાવણનું યુદ્ધ ચાલુ થાય છે, વચ્ચે કોઈ આવતા નહીં અને સર્વે બધા ઉભા થઈને એક બાજુ જતા રહો. ચાલો
આવી ગયું નહીં.
હાલો.